વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, બધાને જય માતાજી. હું haresh m. ahir આજે એક નાની અમથી વાત લઈને આવેલો છું. ઘણા સમયથી એક પ્રશ્ન હતો મને કે લોકો અલગ અલગ રીતે લોકોની સેવા કરી શકે, તો શિક્ષણ ફિલ્ડની અંદર ઘણા જ એવા શિક્ષક મિત્રો અલગ અલગ માધ્યમથી અલગ અલગ રીતે વિદ્યાર્થી મિત્રોને સેવા પૂરી પાડે છે. એવા ઘણા વ્યક્તિઓ, ખજૂર ભાઈ લઈ લ્યો, પોપટભાઈ લઈ લ્યો, એના બ્લોગ જોતા મને એવો વિચાર આવ્યો કે હું પણ શિક્ષણ ફિલ્ડની અંદર બને એટલી લોકોની સેવા કરું. ઘણીવાર એના વિડીયોઝની અંદર બોલેલા ખજૂર ભાઈ કે બને એટલી તમારા આજુબાજુમાં લોકોની સેવા કરો. હવે એ સેવાનું આપણે યોગદાન તો નથી દઈ શકતા, પરંતુ શિક્ષણ ફિલ્ડની અંદર જે એવા લોકો છે કે જેને બાળકો ઘણા જ હોશિયાર છે, પરંતુ થોડીક પોતાની પૈસાની પ્રોબ્લેમને લીધે બાળકો ભણી શકતા નથી, એવા વિદ્યાર્થીઓ માટે હું એક નવું સોપાન લઈને આવી રહ્યો છું. તમે જોશો બોર્ડની અંદર લખેલું જ છે કે મધુરમ ક્લાસીસ, એડ્રેસ 321-22, રિઝન્ટ પ્લાઝા, રામી પાર્કની સામે, ડિંડોલી. આ ક્લાસીસની અંદર અમારું સ્ટાર્ટિંગનું સેટઅપ એવું છે કે જે વ્યક્તિના કોરોના કાળની અંદર મા બાપ એક્સપાયર થઈ ગયા હોય અને જે વિદ્યાર્થીને તેના મામા કે બીજા કોઈ વ્યક્તિ ભણાવતા હોય, હવે એને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો એ વ્યક્તિને, એટલે કે એ વ્યક્તિ જે બાળક છે એ બાળકને અમારા થકી ફ્રી શિક્ષણ, જેમ કે બાળક કોઈ જગ્યાએ ક્લાસીસ જતો હોય તો એક બાળકને મધુરમ ક્લાસીસની અંદર એકદમ ફ્રી શિક્ષણ આપવામાં આવશે. અને જરૂર જણાશે, તમારા બધાનો સપોર્ટ હશે તો એક સમયે એ બાળકને સ્કૂલ ફી પણ મધુરમ ક્લાસીસ વતી ભરવામાં આવશે. બીજો પોઈન્ટ એ લખેલો છે મેં કે ઘણા જ બાળકો એવા હોય છે કે જેનું સપનું હોય છે એન્જિનિયર કે ડૉક્ટર બનવાનું, પણ આજના સમય પ્રમાણે નીટના ક્લાસીસની ફી 1.5-1.5 લાખ રૂપિયા લેવામાં આવતી હોય છે. હવે બાળક હોશિયાર છે અને બાળકની કેપેસિટી નથી, તો એવા બાળકોને પણ એકદમ ફ્રી શિક્ષણ આપવામાં આવશે. પરંતુ આ અંદર પણ જે વિદ્યાર્થીના મા બાપ નથી એવા વિદ્યાર્થીને ફ્રી શિક્ષણ આપવામાં આવશે. બીજો પોઈન્ટ કે જેના કોરોના કાળમાં જેના ખાલી ફાધર એક્સપાયર થઈ ગયા, એ બાળકોને પણ ઘણી ઝુંબેશ ઉપાડવી પડતી હોય છે. તો મારા યુટ્યુબ ચેનલ hmk sir, અમારી પોતાની જે યુટ્યુબ ચેનલ છે hmk sir, આ ચેનલના માધ્યમથી હું એવું કહેવા માગું છું કે જે બાળક, છોકરો કે છોકરી, જેના પપ્પા એક્સપાયર થઈ ગયા છે અને જે બાળકને ભણવું છે, એ બાળકને અહીંથી એક સ્કોલરશીપ એક્ઝામ લેવામાં આવશે અને સ્કોલરશીપ એક્ઝામની અંદર પાસ થાય કે ફેલ થાય, એ બાળકની 50% ફીસ તો માફી કરી દેવામાં આવશે. અને સ્કોલરશીપ એક્ઝામમાં કે બાળક હોશિયાર હશે તો એને એક્ઝામમાં માર્ક્સ સારા આવવાના છે. તો જો સ્કોલરશીપ એક્ઝામમાં માર્ક્સ સારા આવશે તો 100% એને ફી માફ કરી અને નીટ ભણાવવામાં આવશે. જે બાળકને રજીસ્ટ્રેશન કરાવવું હોય એ મારો આ મોબાઈલ નંબર છે 9601701560. તમે મને કોલ કરી શકો. આ માધ્યમથી હું ધીરે ધીરે એજ્યુકેશનને જેના એકલા પપ્પા નથી, જેના મમ્મી નથી, એવા બાળકોને પણ મારી યુટ્યુબ ચેનલને માધ્યમથી હું ફ્રી શિક્ષણ આપવા માગું છું. તો બધા જ લોકો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને તમારા મિત્રોને શેર કરો કે જે લોકોને શિક્ષણનો અભાવ છે પૈસાને લીધે, એ બાળકો મારો સંપર્ક કરે, એને હું ફ્રી શિક્ષણ પ્રોવાઈડ કરીશ. પણ હાલમાં એક જ કન્ડિશન છે કે જેના મા બાપ નથી એ બાળકોને ફ્રી શિક્ષણ આપવામાં આવશે. જેના પપ્પા નથી અને ડૉક્ટર બનવાનું સપનું છે એ બાળકોને આપણે 50% ફીમાં રાહત આપી દઈશું, છતાંય સ્કોલરશીપ એક્ઝામની અંદર 100% સ્કોલરશીપ પણ આપવામાં આવશે. બીજી જાહેરાત તમને એ કરું કે જેથી મારા યુટ્યુબ ચેનલની અંદર 10K subscriber થઈ જાય ત્યારે જે બાળકના પપ્પા કે મમ્મી એક્સપાયર્ડ છે એક વ્યક્તિ પણ, એ બાળકને પણ હું 1થી 12 ધોરણ ફ્રી શિક્ષણ આપીશ. આ માધ્યમથી હું તમને કહેવા માગું છું. તો જરૂર બધાને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. જય માતાજી.